નમસ્કાર, Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે આપણને એક અનેરી ભેટ મળી રહી છે, ભેટ આપનાર છે આપણા અહીંના પૂર્વ વિદ્યાર્થી શ્રી વિઠલભાઈ સિરોયા, જેઓ વર્ષો પહેલાં અહીં અભ્યાસ કરતા હતા. અભ્યાસ કર્યા પછી જેમણે 30 વર્ષ કરતાં પણ વધુ ગવર્મેન્ટ સ્કૂલમાં સર્વિસ કરેલી. નિવૃત્ત થયા પછી એમને એમ થયું કે મારે નિવૃત્તિમાં કંઈક પ્રવૃત્તિ કરવી છે, માટે અહીંની પોતાની માતૃ સંસ્થામાં સેવા આપી રહ્યા છે. તન, મન અને ધનથી પણ સેવા આપે છે. વિદ્યાર્થીઓને નાની મોટી જરૂરિયાતો હોય એ પણ પૂરી પાડે છે. શૈક્ષણિક ક્ષેત્રે પણ એનો અમૂલ્ય સેવાનો લહાવો આપી રહ્યા છે. અને આજે એમણે એક સરસ મજાનું કિંમતી નવું હાર્મોનિયમ આ વિદ્યાર્થીઓના અભ્યાસ અને સંગીતની પ્રેક્ટિસ કરવા માટે આ વિદ્યાર્થીઓને હાર્મોનિયમ અર્પણ કરી રહ્યા છે. તો આપણે વિઠ્ઠલભાઈને જેટલા બિરદાવીએ એટલા ઓછા, પરંતુ વિઠ્ઠલભાઈ સંગીત સુરાવલીથી આપણને કંઈક સંભળાવશે.
યા કુંદેદુ તુષારહારધવલા, યા શુભ્રવસ્ત્રાવૃતા, યા વીણાવરદંડમંડિતકરા, યા શ્વેતપદ્માસના, યા બ્રહ્માચ્યુતશંકર પ્રભૃતિભિર્દેવૈઃ સદા વંદિતા, સા માં પાતુ સરસ્વતીં ભગવતીં નિઃશેષજાડ્યાપહા. શુક્લાં બ્રહ્મવિચારસારપરમા માદ્યં જગદ્વ્યાપિનીં વીણાપુસ્તકધારિણીં અભયદાં જાડ્યાંધકારાપહાં હસ્તે સ્ફાટિકમાલિકં વિદધતીં પદ્માસને સંસ્થિતાં વંદે ત્વામ અમેશ્વરીં ભગવતીં બુદ્ધિપ્રદાન સાર. કાળ તકે કૃષ્ણ સીધાવ્યાને રૂક્ષ્મણી સજે શણગાર. કાળ તકે કૃષ્ણ સીધાવ્યાને રૂક્ષ્મણી સજે શણગાર. કોઈ અણ સમજુ આવ્યો એને આપું નવ તેરો હાર. ક્યાંના મોકલને મોરા, ક્યાંના મોકલને મોરા. માક્ષરે મન મેલિયાને મેલી માત સમાન. માક્ષરે મન મેલિયાને મેલી માત સમાન. સયર સંદેશો મોકલે, સયર સંદેશો મોકલે, બેનીએ કલડી દિન રાત. ક્યાણા મોકલને મોરા, ક્યાણા મોકલને મોરા. પોષ મહિનાની પ્રીતડીને પ્રભુ પ્રીતે ચાલ્યા જાય. પોષ મહિનાની પ્રીતડીને પ્રભુ પ્રીતે ચાલ્યા જાય. પરનારી સાથે પ્રેમ કર્યો, પરનારી સાથે પ્રેમ કર્યો, પ્રભુ અમને કર્યા શું કામ? ક્યાણા મોકલને મોરા, ક્યાણા મોકલને મોરા. મા મહિનાના માયરાને પરણે જાદવરાય. મા મહિનાના માયરાને પરણે જાદવરાય. ચાંદા પોપટને છેડલે, ચાંદા પોપટને છેડલે, મને સાસરીએ વળાય. ક્યાણા મોકલને મોરા, ક્યાણા મોકલને મોરા. ફાગણ ફૂલ્યો ફૂલડે ને કે સુડા લાલ ગુલાલ. ફાગણ ફૂલ્યો ફૂલડે ને કે સુડા લાલ ગુલાલ. અબિલ ગુલાલને છાટણે, અબિલ ગુલાલને છાટણે, રમે ગોપીને ગોવાળ.
કે આણા મોકલને મોરાર, કે આણા મોકલને મોરાર. ચૈતર ચંપો મરવો રોપિયો ને રોપ્યા દાડમ દ્રાક્ષ. ચૈતર ચંપો મરવો રોપિયો ને રોપ્યા દાડમ દ્રાક્ષ. કોયલડી ટંકા કરે, કોયલડી ટંકા કરે, બેસ્યા બલિયાની ડાળ. આણા મોકલને મોરાર, આ મોકલને મોરાર. વૈશાખે વન વેડિયા ને વેડિયા બડાર. વૈશાખે વન વેડિયા ને વેડિયા બડાર. રસનો ભરેલો વાટકો, રસ.